યાત્રાધામ ઢીમામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો બીજો દિવસ યાત્રાળુઓનું ઘોડાપુર ઉમટ્યું. બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતો વાવ તાલુકો ઢીમા ગામની ગોમની અંદર બિરાજમાન ઢીમણ નાગદાદા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના બીજા દિવસે કથાકાર જિગ્નેશ દાદા મુખેથી કથાના પ્રભાવ થતાં દૂર દૂરથી યાત્રાળુ મોટા પ્રમાણમાં ઘોડાપુર ઉમટી પડ્યું, જેમાં સવારના 9થી લઈ 1 વાગ્યા સુધી કથાનું યાત્રાળુઓએ રસપાન કર્યું હતું અને રાત્રિના સમયે રાત્રે ભવ્ય લોક ડાયરાના કલાકારો ઉપસ્થિત રહ્યા. દેવાયતભાઈ લોકસાહિત્યકાર, નારાયણભાઈ ઠાકર ભજનિક, વનિતાબેન પટેલ લોકગાયિકા અને મહેશભાઈ બારોટ સ્ટેટના સંચાલક તારીખ 9/6/2024 રવિવાર રાત્રે 9 કલાકે ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ શ્રી રાજપૂત જિજ્ઞાબેન મોનાભાઈ, વનિતાબેન પટેલ દ્વારા કલાકારનું સન્માન કરવામાં આવ્યું. દેવાયતભાઈ ખાવડ સન્માન ઢીમણ નાગદાદા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ, વાવઢીમા.